અંકલેશ્વર જીઆઈડીસીમાં આવકવેરા વિભાગે દરોડા પાડ્યા. મહેશ મહેતા અને બ્રિજેશ મહેતા એન્ડ કંપનીમાં તવાઈ બોલાવવામાં આવી છે. એશિયન પેન્ટ ચોકડી પાસે એટીસી ટ્રેક સેન્ટર તપાસ હાથ ધરવામાં આવી છે. 15 જુલાઈથી ચાલતું આ સર્ચ ઓપરેશન હજુ પણ યથાવત છે. આઈટીની કાર્યવાહીથી જીઆઈડીસીમાં વેપારી ઉદ્યોગપતિઓમાં ફફડાટ ફેલાયો છે. તો જે પ્રકારે અત્યારે આ સર્ચ ઓપરેશન હજુ પણ યથાવત છે તે જોવા મળી રહ્યું છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવકવેરા વિભાગે દરોડા પાડ્યા હતા. મહેશ મહેતા અને બ્રિજેશ મહેતા એન્ડ કંપનીમાં તવાઈ બોલાવવામાં આવી છે અને હાલ તો વેપારી અને ઉદ્યોગપતિઓમાં ફફડાટ ફેલાયો છે. આઈટીએ આ દરોડા પાડ્યા છે. 15 જુલાઈથી આ સર્ચ ઓપરેશન છે તે ચાલુ કરવામાં આવ્યું છે ને જે સર્ચ ઓપરેશન હજી પણ યથાવત જોવા મળી રહ્યું છે. એશિયન પેન્ટ ચોકડી પાસે એટીસી ટ્રેક સેન્ટરમાં તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. હજી પણ સતત આ કાર્યવાહી છે તે ચાલી રહી છે. સર્ચ ઓપરેશન હજુ પણ યથાવત છે. IT આ કાર્યવાહી કરી છે જેમાં જીઆઈડીસીમાં વેપારી ઉદ્યોગપતિઓમાં ફફડાટ ફેલાયો છે. સંવાદદાતા ગૌરવ ફોનલાઈન પર જોડાયા છે. ગૌરવ, અંકલેશ્વર જીઆઈડીસીમાં આવકવેરા વિભાગે દરોડા હજી પણ યથાવત રાખ્યા છે, શું વિગત?
જી, ગત બપોરથી આવકવેરા દ્વારા મહેતા જે સંસ્થા છે તેના હતા દરોડા પાડવામાં આવ્યા હતા. ગત રાતના મોડી રાત સુધી પણ દરોડા યથાવત રહેતા જીઆઈડીસી ની અંદર જે આવેલી બધી કંપનીઓના જે ઉચ્ચ માલિકો છે તે લોકોમાં બી ફફડાટ ફેલાયો હતો અને તપાસનો ધમધમાટ હજુ પણ ચાલી રહ્યા છે.
બિલકુલ, જાણકારી બદલ આભાર.